મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે હિન્દુ ધર્મના હોળીનો પવિત્ર તહેવારની અનોખી ઉજવણી કરવામાં આવી. બાઠીવાડાના બાર મુવાડા કહેવાય છે. હજારો લોકોની સંખ્યા ભેગી મળી હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે સવારે અગિયાર વાગે અનોખી રીતે પ્રાચીન પરંપરાઓ મુજબ હોળી પ્રગટાવવામાં આવતા હોળી જોવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. બાઠીવાડા વિસ્તારમાં દિવાળી કરતાં પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી ઉજવવા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે. મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે છેલ્લા ઘણા વર્ષોથી હોળીનો તહેવાર ધૂળેટીના દિવસે ઉજવવામાં આવે છે. આ ગામમાં આજુબાજુ આવેલ બાર મુવાડાના લોકો એક વિશાળ ખેતરમાં હોળીના ઢોલ સાથે દાંડિયા રમવા માટે રંગબેરંગી લાકડીઓ સાથે એકત્ર થયા અને એકત્ર થયેલ આ લોકોએ મુવાડા વાર અલગ અલગ જૂથ બનાવી હોળીના ઢોલના તાલે દાંડિયાની રમઝટ જમાવી, જેમાં યુવતીઓ અને મહિલાઓ દ્વારા વગાડવામાં આવતા ઢોલ અને રમવામાં આવતો રાસ સૌ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને દસ હજારથી પણ વધુ લોકોની ઉપસ્થિતિમાં સંયુક્ત હોળી પ્રગટાવવામાં આવી અને મોટી સંખ્યામાં હોળીની પ્રદક્ષિણા કરવા અને નાળિયેર હોમવા લોકો મોટી સંખ્યામાં લાઇનમાં જોડાયા હતા અને હજારોની સંખ્યામાં હોળીમાં નાળિયેર હોમાયા. આ નાળિયેર હોમાવાના દ્રશ્ય જોઈ સૌ લોકો આશ્ચર્યચકિત થયા. આ સંયુક્ત હોળીના તહેવારને લઈ યુવાનો, વૃદ્ધો અને મહિલાઓ સહિત સૌ લોકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. આ રીતે બાર મુવાડાની સંયુક્ત હોળીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. હોળિકા દહનના દર્શન પછી બારે મુવાડાના લોકો પોતપોતાના મુવાડામાં જઈ ઢોલ રમે છે. ત્યારબાદ આજના દિવસ સાંજે જે સ્થળે હોલિકા દહન થયું હતું તે જગાએ સમગ્ર ગામ પાણીનો લોટો લઈ હોળીને ટાઢી પાડે છે તથા હોળીના સ્તંભની નીચે મૂકેલ માટીનું લાડુ તથા કુંભ કાઢી તેમાં કેટલો ભેજ રહેલો છે તેના ઉપરથી વર્તારો એટલે કે આવતું વરસ ખેતી માટે કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. આમાં વિસ્તારના બક્ષીપંચ સમાજના લોકોને જૂના વેરઝેર ભૂલી જઈ એકમેક થઈ હોળી ઉત્સવ ઉજવી વર્ષો જૂની આ પરંપરાને જાળવી રાખી છે. સમાજના મુખીની હાજરીમાં હોળી પ્રગટાવી હોળી ઉત્સવની પરંપરાગત શૈલી મુજબ અનોખી રીતે ઉજવણી કરે છે.
અમારા નવનિયુક્ત ભાજપા સંગઠનના પ્રમુખ એવા ભીખાભાઈ સાહેબ તથા ગામના વડીલો, આગેવાનો અને વૃદ્ધ બાલ, મહિલાઓ, માતાઓ, બહેનોનું હું બાંઠીવાડા મુખી તરીકે, હોળી સમિતિના પ્રમુખ તરીકે હાર્દિક સ્વાગત કરું છું. અમારા અગિયાર મુવાડાની હોળી બાંઠીવાડાના ગામની એક દિવસની આ જનમેદની બધી બારે મુવાડાની ભેગી થઈ રહી છે અને હોળીના બીજા દિવસે પરંપરાગત આદિકાળથી ધૂળેટીના દિવસે હોળીનો તહેવાર મનાવવામાં.
આવે છે અને ખૂબ આનંદ ઉલ્લાસથી હોળીનું દહન કરવામાં આવે છે. એમાં ખરાબ વિચારો, કુરિવાજો, આપણે કુરિવાજોનું દહન કરી સદગુણોનું, અસત્ય પર સત્યનું વિજય રૂપે હોળીનું પર્વનો તહેવાર અમે ઉજવણી કરીએ છીએ. ખૂબ આનંદ ઉલ્લાસથી બધા ભાઈઓ એકતાથી, ગામના આગેવાનો ભેગા થઈ અને શાંતિથી આનંદપૂર્વક હોળીનો તહેવાર ઉજવીએ છીએ. અને હોળીના પર્વમાં અમારું ખાસ કરીને હોળીનું ખાસ પૂજા અને વિધિ કરીને એના અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો માટીના ચાર લાડુ અને ઘડામાં ગાગરમાં પાણી ભરીને મૂકવામાં આવે છે અને એની ખાસ પૂજા કરીને લાડુ નીચે મૂકી અને આવનારું ચોમાસું કેવું રહેશે એના સમગ્ર હોજના ચાર વાગે બધા ભેગા મળી અને ઘડો કાઢવામાં આવે છે અને લાડુ જોવામાં આવે છે. તો આવનાર ચોમાસું કેવું જશે એના પરથી આખો વર્તારો અમે અનુભવીએ છીએ અને ખેતીનું કામ કરીએ છીએ અને એ પ્રમાણે વાવણી કરીએ છીએ. અને ઘડાના પાણીમાંથી વધેલું પાણી આખા ગામમાં અને એક પીપમાં પાણી રેડી અને બધા આખા બાર મુવાડામાં એની વહેંચણી કરવામાં આવે છે. અને ઓખોના ઓખોનો રોગ ના થાય એટલે ઓખે લગાડી અને એને કદાચ ઓખોનો રોગ ના થાય એને મુક્તિ મળે છે. એવી આસ્થા અને શ્રદ્ધા સાથે આનંદપૂર્વક અમે હોળીનો તહેવાર ઉજવીએ છીએ. જય હોળી માતાજી.
ખાસ કરીને સમગ્ર અરવલ્લી સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત અમારી હોળી એ દરેક જગ્યાએ સોજે પડતી હોય છે, પરંતુ અમારી ગોઠીવાડાની હોળી એ ધૂળેટીના દિવસે બરાબર અગિયાર સવા અગિયારે પ્રગટાવવામાં આવે છે. આ ગોઠીવાડા એ ઠાકોર સમાજની વસ્તી ધરાવતું ગામ, લગભગ પંદર હજાર જેટલી વસ્તી અને બધા જ ગામોના ઠાકોર સમાજના આગેવાનો ફળિયા વાઇઝ આ ધૂળેટીના દિવસે આપ વિડીયોમાં પણ જોઈ શકો છો એ રીતે એકત્ર થતા હોય છે અને અલગ અલગ ફળીઓમાં રમી અને અમારા ગામના આગેવાનો સૌપ્રથમ આ હોળી માતા કહીએ છીએ અને અમારે ખાદ પૂજા કરતા હોય છે. અને ત્યાર પછી અમારા જે લાકડા અને મોમેરો કહીએ છીએ અમે એ એકત્ર કરી અને એને ચાર જણા એના પાંચ રાઉન્ડ મારી અને મૂકતા હોય છે. આ રીતે હોળી પ્રગટાવવામાં આવે છે અને પછી દરેક ઘરેથી લાવેલું એક શ્રીફળ આ હોળી માતાને પધરાવવામાં આવે છે અને આખા વર્ષની સુખાકારી, આ વર્ષ સારું જાય, બધા માટે નિરોગી જાય એવી આ હોળી માતાને.
બધા જ વડીલો પ્રાર્થના કરતા હોય છે.
હું બાંઠીવાડા સરપંચ રૂમાલભાઈ ડામોર. હું બાંઠીવાડા ગામનો સરપંચ. મારા ગામ પંદરથી અઢાર કિલોમીટરના ઘેરામાં આવ્યું. મારા ગામની અંદર એક જ સમાજ, અમે એક જ સમાજના અમે ભાઈઓ, બહેનો, તમામ આગેવાનો બધા, અમે સમગ્ર મિત્ર મંડળ બધા જ મળી અને અમે ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવીએ છીએ.
આખો બાજુ ગોળ ફેરવ, ગોળ.
અમે બધા જ અમે અમારી એકતા, અમારું ગૌરવ, હોળીનું બહુ મહત્વ.
બાય.
અમે બધા સાથે મળી અને સુલે શાંતિથી અમે હોળીનો તહેવાર ઉજવતા હોઈએ છીએ.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.